નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ચારસો ગુણી આવક નોંધાયેલી છે જીરાની. આજે છાપરા નંબર પાંચમાં ચારસો ગુણીની આવક જોવા મળી રહી છે. જોઈ શકો છો, આ છાપરા નંબર પાંચ છે, આ બધું ખાલી છે મિત્રો. હરાજીનું કામકાજ ચુમ્માલીસના પિરોલથી ચાલુ કરવામાં આવેલું છે. જો ધવલભાઈ આવી ગયા છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો
પિચોતેર, ચુમ્માલીસો પચીસ, ચુમ્માલીસ પચીસ, ચુમ્માલીસ પચાસ, પિચોતેર, પિસ્તાલીસ પચીસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ છવ્વીસ, ગોપી કરો, પ્રશાંત કરો, પિસ્તાલીસ છવ્વીસ,
વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. પિસ્તાલીસો ને છવ્વીસ, ચાર હજાર પાંચસો ને છવ્વીસ સુપર દાણ.
પચાસ, અડતાલીસ, અડતાલીસ અડતાલીસ હવે
સુડતાલીસ છોતેર, સુડતાલીસો ને છોતેર, ચાર હજાર સાતસો ને છોતેર. જોઈ શકો છો સુપર દાણા સાથે સુડતાલીસો છોતેર,
આ પિસ્તાલીસ પચીસ, ચાર પાંચસો પચીસ ક્યાં ભાઈ? હા, ચુમ્માલીસ પચીસ હાલ. હા, ચુમ્માલીસ પચીસ, પચાસ, પચાસ, પિચોતેર, ચુમ્માલીસ પચાસ, પિસ્તાલીસ પચીસ, હા, પચાસ, પિચોતેર, છેતાલીસ પચીસ, છેતાલીસ પચીસ થયા પચાસ, પિચોતેર, છેતાલીસ પિચોતેર, સુડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ છોતેર કરો એક મધુવન, છેતાલીસ છોતેર મધુવન.
છેતાલીસો ને છવ્વીસ, છેતાલીસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. ગઈકાલે કરતાં આ ક્વોલિટીમાં સો રૂપિયા આજે બજાર પ્લસ જોવા મળી રહ્યું છે. છેતાલીસો ને છવ્વીસ,
હલવા હે કોઈ? ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ છોતેર મધુવન કરો, ચુમ્માલીસ છોતેર કોણ એ ભાઈ? ચુમ્માલીસ છોતેર મધુવન.
ચુમ્માલીસો ને છોતેર, નવ જીરું સેમી સુપર,
હા, ચુમ્માલીસ,
ચુમ્માલીસો ને એક, નવ જીરું સેમી સુપર,
તેતાલીસ પિચોતેર હાલ, તેતાલીસ પિચોતેર હાલ ભાઈ હે કોઈ? ચુમ્માલીસ પચીસ, પચાસ, પિચોતેર, પિસ્તાલીસ પચીસ, પચાસ, પિસ્તાલીસ પચાસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ પચાસ, પિસ્તાલીસ આવી પ્રશાંત કરો, પિસ્તાલીસ આવી પ્રશાંત.
પિસ્તાલીસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પચીસ હાલ હે પચાસ પિચોતેર છેતાલીસ પચીસ પચાસ પિચોતેર છેતાલીસ પિચોતેર ભાઈ છેતાલીસ પિચોતેર છેતાલીસ એકાવન કરો એવન કરો છેતાલીસ એકાવન એવન.
છેતાલીસો ને એકાવન છેતાલીસો ને એકાવન ભાવ થયો છે ચાર હજાર છસો ને એકાવન સરસ દાણા સાથે.
આ તેતાલીસ પચીસ બેતાલીસ પચીસ બેતાલીસ અને પચીસ રૂપિયા બેતાલીસ પચીસ પચાસ પિચોતેર બેતાલીસ પચીસ તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ ચુમ્માલીસ પચીસ પચાસ બે પચાસ બીજાના ભાઈ હવે ચુમ્માલીસ પચાસ રાધે લખો ચુમ્માલીસ છવ્વીસ માં રાધે.
ચુમ્માલીસો ને છવ્વીસ સેમી સુપર. ચુમ્માલીસો ને એક ચુમ્માલીસો ને એક નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ જીરુના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો આજે સો રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે. આવક ઓછી છે, જેથી મિત્રો આજે બજાર સારું જોવા મળી રહ્યું છે. સો રૂપિયા આજે બજાર સારું ખુલ્લું છે અને હાલ હરાજી ચાલુ જ છે.